સમુદ્રાંતિકેની બીજી એક વાત, આ એક પ્રસંગ વાંચું. જલ્દી તો નથી થઈ, મોડો થયો કહેવાય, ઇસ્માઇલે કહ્યું. અભી અસ્ટેટ બંગલે જાણે કે વાસ્તે હોળા બી નહીં જડે. તે નહીં ગુજરાતી, નહીં ઉર્દુ હિન્દી, કંઈક ત્રીજી જ ભાષા બોલતો હતો. આ અખાત્રીજ બીતે અઠવાડિયા હો ગયા, કોઈ બી ખારવા આ વાણે ચડેગા જ નહીં. કેમ? મેં પૂછ્યું. અબ કેમ એ ઉણકા રિવાજ જાણે, ઇસ્માઇલે મારા અજ્ઞાનનો જવાબ પોતાના અજ્ઞાનથી આપ્યો. અખાતરીજ જાવે ને દરિયા બંધ. અબ તો ઠેઠ સાવની પૂનમે નારિયેળ પડ્યા કેડે જ ખુલવાના. બરાબર? તો અહીં તમે જુઓ કે આ એક જે સમુદ્રાંતિકેના લેખક છે એમની અને ઇસ્માઇલ નામના કોઈક ત્યાંના વ્યક્તિની આ વાતચીત છે. અને ઇસ્માઇલભાઈ મુસલમાન છે એટલે ઉર્દુ બોલે, પણ ગુજરાતી લોકોની વચ્ચે રહે એટલે એમની જે ભાષા છે તે કંઈક ત્રીજી જ ભાષા હોય, નહીં પ્યોર ઉર્દુ હોય, નહીં પ્યોર હિન્દી હોય, નહીં પ્યોર ગુજરાતી હોય. અમે લોકો પણ જનરલી મુસ્લિમ છીએ તો અમારા ઘરમાં આ જ પ્રમાણેની કંઈક ખીચડી ભાષા બોલીએ, બરાબર? પણ આ એક ભાષાનો લહેકો મને બહુ ગમ્યો અને પછી આ ભાષાના લહેકાએ પણ મને જકડી રાખી. આવી જ એક ભાષા આપણે આગળ બંગાળી બાબાની ભાષામાં પણ જોઈશું. બહુ સરસ છે. જુઓ, ઉણકા રિવાજ, તેમનો રિવાજ, બરાબર? આ એક નવા નવા શબ્દો તમને જાણવાના મળે છે. હોળા વાસ્તે, વાસ્તે એટલે તેના લીધે, હોળી નહીં મળે એમ. બંગલે જાણે કે વાસ્તે, બંગલે જવા માટે, વાસ્તે એટલે માટે. આ એક શબ્દનો અર્થ તમને જાણવા મળે, બરાબર? વાણે ચડેગા જ નહીં. વાણે એટલે વહાણે. વહાણ શબ્દ જે છે તેનો આ અપભ્રંશ કહેવાય, વાણે. ઓકે, તો આ ઘણા બધા અપભ્રંશ શબ્દો છે, નવા નવા શબ્દો છે અને બાળકોની ભાષા અહીં કેળવાય છે. અહીં જુઓ, સાવની પૂનમ. સાવની એટલે શ્રાવણી પૂનમ, રક્ષાબંધન, બરાબર? રક્ષાબંધને જ દરિયો ખુલે. અખાત્રીજ કે જ્યારે અક્ષયા તૃતીયા કહેવાય કે જ્યારે ઘણા બધા લગ્નો થાય, તો મે મહિનાથી લગભગ દરિયો બંધ થાય, તો ચોમાસામાં શ્રાવણી પૂનમે એટલે કે રક્ષાબંધનને દિવસથી જ દરિયો ખુલે અને વહાણો જતા થાય. ઓકે, તો આ એક પ્રસંગ છે જે મને ગમ્યો, એ તમારી સાથે શેર કર્યો. તમે પણ આવા નાના વીડિયો બનાવો, તમારા મનપસંદ પુસ્તકના વાત જે કંઈ લખાણો હોય તે શેર કરો. ઓકે, તમને પણ આનંદ આવશે, કંઈક શીખવા મળશે. આભાર, આવજો, ફરી મળીશું.